હા, આ શેર માર્કેટ છે ને 2-4 દિવસ બહુ ઉપર જાય છે. બોલા, મેં તારા પૈસા લગાડાયા હતા ને, ઈ કાઢી લઈ હવે.
ના ના, હવે ભલે ને રહ્યું, રેવા દ્યો ને પણ હવે.
અરે, તું પછી રોજ મારો જીવ ખાય છે, હવે કાઢી લઈએ હવે.
ના, મને એવું લાગે છે કે હવે શેર માર્કેટ છે ને બહુ ઉપર જવાનું છે, એટલે ભલે રહ્યા પૈસા એમાં.
અરે, એ તને લાગતું નથી, બધી લાલચ કહેવાય, ઉપર જવાનું છે ઈ.
અરે, ઈ કાંઈ લાલચ નથી. તમે હજી છે ને શેર માર્કેટ ને સમજ્યા જ નથી. મારા જેટલું તમે શેર માર્કેટના જે સમજ્યા જ નથી.
તો તું હું સમજી કે?
શેર માર્કેટ છે ને એક લગ્ન જીવન જેવું છે, તમને ખબર છે? કારણ કે શેર માર્કેટમાં પેલા કેવું હોય, પૈસા લગાવીએ તો એ આહા, આપણને તેમ થાય કે આહા, કેટલા પૈસા લગાવી દીધા ને હવે તો આપણે જલ્દી પૈસા વાળા થઈ જાવ ને પૈસા આવવાનું ચાલુ થઈ જાય ને એવું બધું થાય ને પેલા. તો લગ્નમાં કેવું હોય કે પેલા લગ્ન નક્કી થાય, બે એકાબીજાને મળે તો કે આહા, મારી તો લાઈફ સેટ થઈ ગઈ ને આ કેવી મને ઘરવાળી મળી ગઈ ને કેવી મને મજા આવશે, એકાબીજાને પ્રેમ, એવું પેલા હોય. એ આ ફર્સ્ટ સ્ટેપ છે બેયનો, શેર માર્કેટનો ને લગ્ન છે. પછી બીજા સ્ટેપમાં આવીએ તો બેયને બાંધવાનું ને બેયની ખીટપીટ ને બેયને એકાબીજાના વાંક દેખાય ને આ બેયને ના બોલવાનું બોલાઈ જાય ને બે ગુસ્સો કરીને એક રિહાઈ જાય ને એક આમ વયું જાય ને એક આમ, એવું બીજા ફેઝમાં આવે લગ્ન. ને શેર માર્કેટમાં એવું આવે કે થોડુંક ડાઉન જાય ને એટલે આપણને એમ થવા માંડે કે આ હારું નકામું છે, આમાં મેં ખોટા પૈસા રોક્યા ને હવે આને મારે કેમ સેટિંગ કરવું ને શું કરવું ને એવું ટેન્શન આવી જાય, બરાબર? પછી થર્ડ ફેઝમાં આવે ને તો કેવું થાય મેરેજમાં, તો કે હવે બાજી બાજીને કેટલુંક બાજુ, આની હારે જ રહેવાનું છે, એટલે એના કરતા આપણે સેટિંગ કરીને બે છાનું મુના રહીએ ને આપણે લગ્ન જીવન લાંબુ હકાવીએ, છોકરાઓમાં ધ્યાન દઈએ ને બધું એન્જોય કરીએ. એવું જ શેર માર્કેટમાં છે કે હવે અત્યાર સુધી રાહ જોઈ તો હવે તો શેર માર્કેટ ઉપર ગયું, તો આને ધીમે ધીમે હવે ઉપર જવા દઈએ, હવે આમાંથી નીકળાય નહીં. જે પૈસા છે ને એને વધવા દેવાય, જે પતિ છે ને એને હારે જ આખી જિંદગી જીવવા દેવાય. આવું શેર માર્કેટમાં છે.
હા હો, હારું, વાત તો સાચી છે. મને એવું મગજમાં ઉતરવા માંડી, તારી વાત સાચી છે બધી હો.
એટલે જે પૈસા શેર માર્કેટમાં છે એમાં જ રેવા દેવાય, એને કાઢાય નહીં. અને જે ઘરવાળા હારે લાઈફ છે ને એને હારે જ રેવાય, એને કઈ હલાવાય નહીં, એમાં જ મજા છે, બરાબર? એટલે પૈસા ભલે આપણા રહ્યા, આપણે જોઈએ હવે શું થાય.
હા, તો હું તું દર વખતે મારું લોહી પીતી હતી કે શેર માર્કેટ જરાક નીચે જાય ને તો કે મારા પૈસા ડૂબી ગયા ને આમ થઈ ગયું ને, એટલે હું તને કહેતો હતો કે આ માર્કેટ ઉપર ગયું ને તો કાઢી લે. પણ હવે તારે રાખવા છે તો રાખ, હવે બીજું હું કઈ હું તને હું કહી શકું બીજું તો.
હા, પણ મેં આમ વિચાર્યું ને તો મને થોડુંક આ બે મળતું ઝૂલતું લાગ્યું ને બે વસ્તુ, એટલે મને એમ થયું કે હવે નહીં વાંધો આવે, હવે ઉપર ગયું છે ને તો ઉપર જ રે. ઓલું હું અમુક ઉંમર થઈ જાય, છોકરા મોટા થઈ જાય, પછી તમે કઈ બાધી કરીને કઈ છૂટા તો ના થઈ શકો, બેન ફરજિયાત ભેગું જ રહેવું પડે. એમાં શેર માર્કેટમાં ડાઉન થઈ ગયું પણ ઉપર વધવા માંડ્યું ને પછી વધતું જાય, પછી બહુ જલ્દીથી નીચે ના આવે. કંઈક એવું થાય, પછી કંઈક મોટા થઈને કંઈક માથાકૂટ થાય તો પણ એમાં કઈ થવાનું ના હોય, એમાં ને એમાં હાઈકે રાખવાનું હોય બધું. એટલે એવું છે બધું, બરાબર ને?
તો સારું, હવે તારી ઈચ્છા, રાખવા હોય તો રાખ, બીજું હું.
હા.
હા, તે રાખું.
હવે મને કઈ કહેતી નહીં હવે.